ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને ગોધરામાં શેખ મજાવર રોડ ઉપર આવેલી ઇકબાલ પ્રાથમિક શાળામાં પણ જિલ્લા વહીવટી તંત્ર અને હુજજાજ વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે મેગા કેમ્પનું આયોજન કરાયું હતું આ કેમ્પમાં દસ ઉપરાંત કિટની વ્યવસ્થા કરીને પાંચ હજાર જેટલા લાભાર્થીઓને

નાગરિકો ભાગ લઈ રહ્યા છે અને આધાર અપડેટ અને ઈ કેવાય સી ની કામગીરી અહીંયા થાય છે દરેક કેમ્પની અંદર દસ દસ આધાર કીટ એટલે ચાર મેગા કેમ્પની અંદર ચાલીસ આધાર કીટો મુકવામાં આવેલી છે અને સાથે સાથે આજુબાજુના વિસ્ત વિસ્તારના ગ્રામ પંચાયતના ના જે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર છે એ તમામ જગ્યાએ 10 10 વીસી ને પણ મુકવામાં આવેલા છે એટલે કે ચારે કેમ્પ ની અંદર 40 વીસી છે એ પોતાની આજે ફરજ બજાવી દે રહ્યા છે જે બલ કેમ્પ આવેલો છે ગવર્નમેન્ટ તરફ થી તો सगला નું કામ સહી બરાબર રીતે થઈ થઈ જાય છે એકદમ સરસ રીતે અને ગવર્મેન્ટના માનસો એવી કોણ સપોર્ટ કીધો છે ને અમારું કામ ઘણું અચ્છી રીતે થઈ ગયું છે રાશન કાર્ડના અંદર જે એ કહેવાય છે આપણું જોઈએ કે સાટલું બરાબર થઈ જાય છે જે આપણે કચેરીમાં ધક્કા ખાવા પર્યા છે એવા ધક્કા ખાવા પડતા નહીં અને આરામથી ઈઝીલી કામ થઈ ગયું છે જિલ્લા વહીવટી તંત્ર ગોધરા સિટી મમલતર જીએસઓ પંચમાણ તથા ઉજાજ વેલ્ફેર ચેરિટેબલ ટ્રસ્ટ ના સૈયુક્ત ક્રમે આજે ગોધરા ખાતે

અને અમે જ્યાં સુધી પબ્લિક છે ત્યાં સુધી અમે આ કામગીરી પૂરી કરવાના અને જો કોઈ બાકી હશે તો અમે ફરીવાર સરકારમાં રજૂઆત કરી અને આ જ રીતના એમ થાય તેના માટે પણ અમારી રજૂઆત છે વહીવટી તંત્રએ અમને સંપૂર્ણ સહકાર આપેલો છે અને પબ્લિકનો પણ સારો સહકાર છે અને બધાના સૈયારના સહેકારથી આ કામ આજે પૂરું થઈ રહ્યું છે